રાજ્યમાં આગામી સાત દિવસ સુધી નહીં વરસે કોઈ વરસાદ, આગાહી કરી છે હવામાન વિભાગે. આગામી સાત દિવસ Gujarat માં માવઠાની કોઈ જ શક્યતા નથી. જો કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે બાવીસથી ચોવીસ ડિસેમ્બરે Gujarat ના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલના મતે ડિસેમ્બર મહિનાના અંતમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં હલચલ દેખાશે, જેને લઈ સત્યાવીસથી ઓગણત્રીસ ડિસેમ્બરે પણ વાતાવરણમાં પલટો આવશે. એટલું જ નહીં, જાન્યુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં મહારાષ્ટ્રથી લઈ દક્ષિણ ભારતમાં વાતાવરણ પલટાશે. તો આજે નલિયા અને ગાંધીનગર રહ્યા સૌથી ઠંડાગાર. આ બંને શહેરોમાં અગિયાર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું, તો અમદાવાદમાં તેર ડિગ્રી લઘુત્તમ તાપમાન રહ્યું.
સત્તરમી તારીખે વાદળો આવશે, અઢારમી તારીખે વાદળો બહુ વધશે અને ત્યાર પછી સતત વાદળો સત્યાવીસ તારીખ સુધી રહેશે. એટલે બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં નાતાલ પૂર્વે રાજ્યના કેટલાક ભાગમાં માવઠું થવાની શક્યતા છે. એટલે હજુ પણ તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસમાં હવામાનમાં પલટો આવી શકે અને વાદળવાયું આવી શકે. એ પશ્ચિમ વિક્ષોભ પર ફરી ઠંડીનો ચમકારો આવી શકે. જાન્યુઆરીના બીજા સપ્તાહમાં પણ ઠંડીનો ચમકારો આવી શકે અને વાદળવાયું પણ આવી શકે. જી.